પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ ઉપર સ્થિત C4 Yamunanagar shopping centre ખાતે નવા મોબાઈલ શોરૂમ ફોનબોક્સનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શોરૂમનો શુભારંભ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. શોરૂમના સંચાલક રુદ્રાક્ષ પંડ્યા અને નિકી પંડ્યા દ્વારા આ નવા મોબાઈલ શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ રિબિન કાપી શોરૂમનું ઉદ્ઘાટન કરી રુદ્રાક્ષ પંડ્યા અને નિકી પંડ્યાને શુભેચ્છાઓ, અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ફોનબોક્સ જેવી નવી પહેલ વડોદરાના પૂર્વ વિસ્તારના લોકોને નવી તકનીકી અને વિશ્વસનીય સેવા ઉપલબ્ધ કરાવશે. ધારાસભ્યશ્રીએ વિસ્તારના લોકોએ એકવાર ફોનબોક્સ શોરૂમની મુલાકાત લઈ ત્યાં ઉપલબ્ધ નવીનતમ મોબાઈલ ગેજેટ્સ અને એસેસરીઝનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે વિસ્તારના આગેવાનો, વ્યાપારીઓ અને યુવાનોની ઉપસ્થિતિમાં ઉલ્લાસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું.
VADODARA શહેરનો પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ હવે મોબાઈલનું હબ બનતું જઈ રહ્યું છે અને આજે અહીંયા મોબાઈલ બોક્સ દુકાનનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. હું રુદ્રાક્ષ પંડ્યા અને એની ટીમને અભિનંદન આપું છું. એમનો આ બીજો મોબાઈલ શોરૂમ છે. આનાથી પણ આગળ વધીને એક ડઝન જેટલા મોબાઈલનો શોરૂમ બનાવે એવી એમને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. અને જે રીતે એમણે આ શરૂ કર્યો છે, હું આ વિસ્તારના તમામ નાગરિકોને અપીલ પણ કરીશ કે એકવાર મોબાઈલ બોક્સ દુકાનને વિઝિટ લઈને પોતાની જરૂરિયાત મુજબના ફોન પસંદ કરે. આભાર.